પૂર્વ કચ્છ પોલીસ પર ગાડી ચડાવી હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો બચાવમાં બુટલે ઘરે પોલીસ વેન પર કાર ચડાવી હતી જેમાં જવાબમાં પોલીસે વર્તુ ફાયરિંગ કર્યું હતું જે બાદ થારનો કાચ તોડતા ગારોની સાથે લેડી કોન્સ્ટેબલ પણ મળી આવતા ચકચાર મચી ગઈ હતી બચાવ પોલીસે ધોરી માર્ગ પરના ચોપડવા બ્રિજ પાસે આરોપીને પકડવા વોચ ગોઠવી હતી આ દરમિયાન સફેદ થાર આવતી દેખાતા તેને હાથ અને લાકડી વડે પોલીસે રોકાવી હતી પરંતુ કાર ઉભી રહેવાના બદલે ફરજ પર રહેલી પોલીસ ઉપર ચેડાવી હત્યાનો પ્રયાસ કરાયો હતો જો કે આરોપી યુવરાજસિંહ અને તેની સાથે કારમાં સવાર ગાંધીધામ સીઆઈડી ક્રાઇમની ચોત્રીસ વર્ષીય લેડી કોન્સ્ટેબલ નીતા વશરામ ચૌધરી સામે હત્યાના પ્રયાસ સહિતની કલમો તળે ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે રિપોર્ટર બ્યુરો ચીફ સંજયભાઈ ગોહિલ જી લાઈવ ન્યૂઝ કચ્છ ગઈકાલે સાંજના સમયમાં એલસીબીની ટીમને એક બાતમી મળેલ કે જે બચાઉ પોલીસ સ્ટેશનમાં જે અલગ અલગ જે પ્રોવિબિશનના ગુના જેના વિરુદ્ધ નોંધાયેલા છે એવા યુવરાજસિંહ જાડેજા વિરુદ્ધ જે છે એમની જે કન્ટિન્યુઅસલી ટ્રેકિંગ ચાલતી હતી એમને પકડવા માટે એટલે જે બાતમી એલપીની ટીમને મળી હતી એના આધારે એમને સામખિયાળીથી ગાંધીધામના રસ્તા ઉપર કન્ટિન્યુઅસલી એમના જે છે મૂવમેન્ટ અને ટ્રેકિંગ રાખવામાં આવતું હતું જેના આધારે ભચાઉ પોલીસ સ્ટેશનની ટીમની પણ સાથે સાથે મદદ લેવામાં આવી અને બચાઉ ટાઉનના બારના જે ચોપડવા પુલનો જે વિસ્તાર છે ત્યાં જે છે એલસીબી એલસીબીની ટીમ બચાવ પોલીસ સ્ટેશનની ટીમ એમને જે છે ત્યાં રોકવામાં આવ્યા પણ એ રોકાયા નહીં અને જે અલગ અલગ ગાડીઓ હતી એમને સાથે અથડામણ કરી અને એના પછી જે છે પીએસઆઈ ઝાલા અને બચાવ પોલીસ સ્ટેશનના કર્મચારી એ બહાર આવીને એમને લાઠી પણ બતાડી ત્યારે પણ નહીં રોકી અને પછી આગળમાં ગાડી ચલાવવાનો પણ પ્રયાસ કર્યો એટલે એમને રોકવા માટે ત્યાં આટલા બધા પ્રયાસ પ્રયાસ કર્યા છતાંય નહીં રોકી ને ત્યાં એમના આગળના જે છે ભાગ ઉપર એક રાઉન્ડ ફાયર કરવામાં આવ્યો નીચેમાં અને પછી જ્યારે રોક્યો ત્યારે એમને પકડવામાં આવ્યો છે જ્યારે આ ગાડીમાં સર્ચ કરવામાં આવ્યો ત્યારે એમની સાથે જે છે એક બીજી એક મહિલા હતી જે પોલીસકર્મી છે જેમનું નામ નીતા ચૌધરી છે જે અહીંયા સીઆઈડી ક્રાઈમમાં ફરજ બજાવે છે અને ગાડી જ્યારે સર્ચ કરવામાં આવી ત્યારે અલગ અલગ જે છે એમાં બિયર્સના ટીન પણ હતા જેના લીધે પોલીસ દ્વારા પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેમાં બંને આરોપી છે અને એની સાથે સાથે જે આખું બનાવ બન્યો એના સંદર્ભે પણ પોલીસ દ્વારા આઈપીસીની કલમ ત્રણસો સાત ચારસો સત્યાવીસ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે એમાં પણ બંને આરોપી છે અને આ જે યુવરાજ જાડેજા છે એમના વિરુદ્ધ પ્રોહિબિશનના ઘણા બધા ગુના દાખલ થયેલા છે અને લગભગ છ જેટલા ગુનાઓમાં વોન્ટેડ પણ હતું એટલે આની પણ પ્રોસેસ અને પ્રક્રિયા પોલીસ દ્વારા કરવામાં આવશે અને કાયદેસરની તપાસ કરવામાં આવશે અત્યારે આ જે બનાવ બન્યું છે એ બનાવ સંદર્ભે પીઆઈ જડેજા દ્વારા તપાસ ચલાવવામાં આવી રહી છે અને આગળમાં એમની રિમાન્ડની પ્રોસિજર અને કાયદેસરની જે કોઈ વસ્તુ હશે એ પ્રમાણે એમાં તપાસ ચલાવવામાં આવશે પોલીસ દ્વારા બધા લોકોને અપીલ છે કે આ લોકો વિરુદ્ધ અગર કોઈની કોઈ ફરિયાદ હોય કોઈ એના ભોગ બનેલા હોય અને કોઈને ધાકધમકી આપેલી હોય તો એ લોકો નિશ્ચિતપણે ફરિયાદ કરે પોલીસે એ લોકો વિરુદ્ધ જે છે તાત્કાલિક ફરિયાદ દાખલ કરશે

કે જે થાર ગાડી ખરેખર જે આમાં વેહિકલ છે આ એક થાર ગાડી છે વ્હાઈટ કલરની આ આખા બનાવવામાં એ લોકો ઉપયોગ કરી છે એટલે કોના નામની હતી શું છે કઈ રીતે એ લોકો લીધી એ બધી અત્યારે તપાસ ચાલી